નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. પાવાગઢ ડુંગર પર દિવાળી વેકેશન વચ્ચે સોમવારે ગાઢ ધુમ્મસ અને તેના કારણે આહલાદક વાતાવરણ જોયું. ભીંજાતા ભીંજાતા યાત્રાળુઓએ માતાજીના દર્શન કર્યા. ગાઢ ધુમ્મસ અને જોખમી વાતાવરણ હોય તેમ છતાંય યાત્રાળુઓ ખૂબ જ શ્રદ્ધા સાથે ઉપર ચડી રહ્યા હતા અને માતાજીના દર્શનનો સૌએ લાભ લીધો. જો કે આ ગાઢ ધુમ્મસ અને જોખમી વાતાવરણને ધ્યાનમાં રાખતા રોપવે સેવા સવારથી બંધ રાખવામાં આવી. મોટી સંખ્યામાં યાત્રાળુઓના ધસારા વચ્ચે એસટીની નહિવત સેવાને લઈ યાત્રાળુઓના જીવના જોખમે એસટી કરતાં ચાર ગણું ભાડું ખર્ચી ખાનગી જીપોમાં મુસાફરી કરવાનો વારો આવ્યો હતો.